ભરૂચ જિલ્લાના અંકલેશ્વર શહેરમાં સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેના ભાગરૂપે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા જવાહર બાગ ખાતે યોગ શિબિર યોજાઈ હતી, જેમાં યોગ ટ્રેનર દ્વારા વિવિધ યોગાસન થકી યોગના ફાયદા અંગે માહિતી આપવામાં આવી હતી. આ સાથે જ સ્વચ્છતા અંગેના શપથ પણ લેવડાવવામાં આવ્યા હતા. યોગ શિબિરમાં પાલિકા પ્રમુખ લલિતા રાજપુરોહિત, મુખ્ય અધિકારી કેશવ કોલડિયા સહિત નગરસેવકો તેમજ સીઆઈએસએફના જવાનો ઉપસ્થિત રહ્યા હતા.
જવાહર ગાર્ડન ખાતે યોગાનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં નગરપાલિકાના પ્રમુખશ્રી તેમજ અન્ય પદાધિકારી, સંગઠનના પદાધિકારીઓ તેમજ નગરપાલિકાના સ્ટાફ તેમજ આર્ટ ઓફ લિવિંગમાંથી અને સીઆઈએસએફના જવાનોએ ભાગ લીધેલો હતો. નાગરિકોને સફાઈ અભિયાનમાં સાથ અને સહકાર આપવા નમ્ર અપીલ કરું છું. જય હિન્દ, જય ભારત.